સાડા વીસ થઈ ગઈ છે. આજે પાંચ દસ પાંચ મિનિટ લેટ છું. હવે હું જઉં, દક્ષુભાઈને સાડા સાતે ઉઠાડી દો, સાડા આઠે મોકલી દો. ત્યાં સુધી હું પાર્લરની બધી તૈયારી કરી દઉં. જય શ્રી કૃષ્ણ.
ચલો, જય શ્રી કૃષ્ણ. થઈ ગયા. તડકો આવે ગરમ. ત્રીજી વારનું મશીન ચાલુ છે અને બતાવું મેં હું કોમ લઈને બેઠી. જો, એક વારનો આ દિવસે ધોયું મશીનમાં, બીજી વારનો આ ધોયો અને પેલો તો મોહનનો તો મેં રાત્રે ધોયો હતો. અને અત્યારમાં બે ધુસા બે વખત મશીન કર્યું ને હવે રેગ્યુલર કપડાં ધોવાના ચાલુ છે. ને આજે મોહનની ગોદડી ધોવાનું ચાલુ છે. હું મોહનની ગોદડી ધોઈ કાઢું, કવર તો મશીનમાં નંખ્યાય, પણ આ ગોદડી ધોવાની ચાલુ છે. હજુ તો પોતું કરવાનું બાકી છે. સાડા દસ થઈ જાય, પાણી ભરાઈ ગયું. હવે પહેલાં ગોદડી ધોઈ કાઢીએ બરાબરની લગ લગાવી, પછી કપડાને હૂકવીને પછી પોતું કરી દઉં. અને આ બે ધૂસા ધોવાણે અને પેલો રાતનો ધોયેલો. જો આ રાતે કપડાં ધોયા હતા બેસણાના નહીં બધા, તે તો લાઈન ઢગલો કરીને મૂક્યા છે, એ તો વાળ્યા નહીં. અને સંડાસ બાથરૂમ ને એવું બધું ધોઈ કાઢ્યું છે, પણ મશીનમાં કપડાં ચાલુ છે એક બાજુ ત્રીજી વારના. હવે પોતું એ કરવાનું બાકી છે. જો આમાં પગલો પડ્યો, પોતું કરવાનું બાકી છે, પણ પહેલાં પેલી ગોદડી ધોઈ કાઢું અને પછી પોતું કરું. હું સલ્યા ચો જ્યો શું કરે તડકો લ્યા કરી બા. જો ગોદડી તપાવવા નાખી. તડકો હું કરે સલ્યા? હેડ ખાવા કાઢું. હા મેડમ, ખાવાનું કોમ તો બધું કરી લીધું કમ્પ્લીટ. હવે ખાવાનું બનાવીશ સરગવાની કઢી અને રોટલી ને ચટણી ને એવું. અને જો હાથ તો હાથથી ગોદ કપડાને એવું ધોઈશ બધું, કારણ કે ધૂસા ધોયા હતા મશીનમાં, એટલે મશીન પછી બહુ જેટલું ચાલુ કરવાય, એટલે પછી હાથથી બધા કપડાં ધોયા અને પેલી ગોદડીએ ધોઈ મોહનની આજ. એટલે આજ તો બરાબરનો એવો થાક લાગ્યો છે ને, પણ તો હવે ખવડાવીને આ બેને રોટલી કરી દો એટલે બે જણા ખાઈને પછી આરામ કરીએ. એટલે કે આ ધૂસા બૂસા બધું તપી જાય સરસ, આખો દાડો તડકાના. અને પહેલાં તો શીખર શું કરે છે બાઈકના ગાડલું વાળી અંદર લઈ જઈએ અને પછી એનું કવર લગાવી દઈએ.
વજનવાળું બહુ છે, ઊંચું થવું કાઠું હતું. એ મથી મથી લાવી હતી બહાર, હવે લઈ જઈએ અંદર. ફાઇનલી આજ હવે કવર લગાવી દીધું. થાક લાગી ગયો બરાબરનું, વજન બહુ હતું ને તે મથી મથી ચડાવ્યું છે, તો એ લગાવી તો દીધું કવર. હવે પેલા રૂમમાં મૂકી દઈએ. આ રવિ પાથરા સારી ગાડલું, એટલે ધોઈને સરસ ચોખ્ખું કરી, એટલે હવે રવિને પાથરવું તો પાથર, રવિ ના હતા સાહેબ પાથરીનો આમ રવિ પાથરે છે. એટલે ચા સારું, ચલો હવે પેલા રૂમમાં મૂકી આવીએ. ચલો, રાતના વાગી ગયા છે આઠ. આખો દિવસ કામ કામ કરીને થાક લાગી જાય છે. તો આ તો જેટલું કામ કરી, ગોદડા ધોયા ને દુશાને એવું ધોયું ને બધું ધોયું એટલે થાક લાગી જાય. તો તે બપોરે તો ખવડા ખાઈ પીને ઊંઘી ગયા અને હવે રાતના વાગી ગયા છે આઠ. હવે રસોઈ કરવાનું કરીશું કંઈક રસોઈ, એટલે આઠનો પોત થઈ ગયો, કોક તો રસોઈ તો કરી દઈએ હવે ફટફટ. આજ તો પાછો રવિ આવવાનો છે એટલે કંઈક કરવું જ પડશે. પાછો મારો હમેવાળા જો આજે ગોઠવી શકો, બારીમાં બતાવું તમને. રોજ એમને કોક ના કોક તો હોય છે જ. જો શું ભરાવે, પેપર ભરાવે છે, કોથળીઓ છે, કંઈ ખબર નહીં પડતી હવે શું ભરાવે છે. અને જો પગલું સણીને એવું ધોઈ હતું તે તો હુકવાણી જ નહીં. ને જો આ તો ચંદ્ર અંધારું થઈ ગયું ઘરમાં. હેડો હવે રસોઈ કરી લઈએ કંઈક.